કેમ છો દોસ્તો? અક્ષર જ્ઞાનમાર્ગ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની પોતાની ચેનલમાં આપણે શું શીખવાના છીએ તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એમાં લેવાયેલા ટેસ્ટ પેપરો. અગાઉ પહેલાં આપણે 1થી 3 ટેસ્ટ પેપર મુકાઈ ગયા છે અને આજે આપણે 4 નંબરના ટેસ્ટની હિન્દી વિષયમાં કુલ ગુણ 12, હિન્દી વિષયમાં કુલ ગુણ 12ના આઈએમપી પ્રશ્નો, જે 12 પ્રશ્નોની આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. એ પહેલાં તમારે 12 પ્રશ્નોનો ટેસ્ટ આપવાનો છે. તૈયાર છો ને મિત્રો? તો નોટ અને પેન લઈને તૈયાર થઈ જાઓ અને 1થી 12 નંબર આપી દો અને તમારે એ બી સી ડી જે જવાબ આવતો એ લખવાનો છે. મિત્રો, અત્યારે જે નવા મિત્રો આવી ગયા છે એમને ખાસ વિનંતી કે ચેનલ સબસ્ક્રાઈબ કરશો, બેલ નોટિફિકેશન ઓન કરશો એટલે આ પેપર બધા આપણે સરળતાથી પ્રાપ્ત કરી શકીએ. અહીંયા આપણે ટેસ્ટ પેપર આપેલું છે મિત્રો, એના 12 પ્રશ્નો આપણે જોવાના છે. હું અત્યારે જવાબ આપવાનો નથી, અત્યારે તમારે ફક્ત પ્રશ્ન જોવાનો, ઓપ્શન સમજવાના અને 1થી 12 નંબર તમારે નોટબુકમાં લખી અને તમારે એનો જે જવાબ આવતો હોય તમારે લખવાનો છે, બરાબર ને? વિડીયો આડો રાખો, એને પુશ કરો, બરાબર પ્રશ્ન સમજો, ઓપ્શન વાંચો અને પછી સાચો જવાબ તમારે એ બી સી ડી 1 નંબર, 2 નંબર એ રીતે તમારે જે જવાબ આવતો હોય લખવાનો છે. આપણે 12 પ્રશ્નો જોઈ અને પછી જ આપણે આગળ વધવાનું છે, બરાબર ને મિત્રો? 3 અને 4 નંબર પ્રશ્ન તમે બરાબર વાંચો, શું કહેવા માંગે છે. અરે વાહ, શેરખાન આવી ગયા. તમે ટેસ્ટ પેપર આપો, શેરખાન ખુશ થઈ ગયા છે, બરાબર ના ખુશ છે અને સરસ તમે માર્ક્સ મેળવવાના છે, એમને વિશ્વાસ છે. પ્રશ્ન નંબર 5 અને 6, બરાબર, સરસ. પ્રશ્ન નંબર 7 અને 8 બરાબર સમજજો મિત્રો. પરીક્ષાની અંદર વાંચવું અને સમજવું એ બહુ મહત્વનું છે. પ્રશ્ન નંબર 9 અને 10 અને એ પ્રમાણે પ્રશ્ન નંબર 11 અને 12. અહીંયા આજે આપણે 11 અને 12 પ્રશ્નો જોયા. અરે વાહ, તમે સરસ મજાના 12 પ્રશ્નોના જવાબ સાચા લખ્યા, ખુશ થઈ ગયા છો ભાઈ તમારા મિત્ર, બરાબર ને? સરસ સરસ. હવે આપણે ખાસ તમારા માટે એક સરસ મજાની એપ્લિકેશન, ગાઈડ એપ્લિકેશન, ધોરણ 3થી 10ના તમામ બાળકો માટે. તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે અને શું લખવાનું? GUIDE આ રીતે લખશો એટલે ગાઈડ આ પ્રકારના સિમ્બોલવાળી એપ્લિકેશન તમને દેખાશે મિત્રો. એને તમારે ડાઉનલોડ કરી દેવાની છે. એની અંદર તમે ધોરણ 5માં CET પ્રવેશ પરીક્ષાનો ફોલ્ડર ખોલશો એટલે CET માટેનો મટીરિયલ્સનો અદ્ભુત ખજાનો તમને ત્યાં પ્રાપ્ત થવાનો છે. અને 3થી 10ના તમામ બાળકો માટે આ મટીરિયલ્સ તમને ફ્રીમાં પ્રાપ્ત થવાનું છે, તો બધા જ બાળકો ડાઉનલોડ કરી દેશો. પ્રથમ પ્રશ્નની આપણે શરૂઆત કરીએ મિત્રો. તમે જે જવાબ લખ્યા છે બરાબર ચેક કરજો. પહેલો પ્રશ્ન છે, વિશેષણ પહચાનીએ, ગિલાસ મેં થોડા દૂધ હૈ. અહીંયા વિશેષણ શું છે? ગિલાસ મેં થોડા દૂધ હૈ. ગિલાસ, દૂધ, થોડા અને મેં. શું જવાબ આવશે મિત્રો? થોડા.
તમે જે જવાબ લખ્યો છે બરાબર ટેલી કરજો, સાચો આવે તો સાચો અને ખોટો આવે તો ખોટો. તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે પાછો, કેટલા સાચા પડ્યા. પ્રશ્ન નંબર 2, લિંગ પરિવર્તન કી સહી જોડ પહચાનીએ. લિંગ પરિવર્તન, મોર મોરીન, બેલ ગાય, હાથી હાથીની, પુત્ર પૌત્ર. શું સાચો જવાબ આવશે? અરે વાહ, તમે તો હોશિયાર છો, જવાબ આપી દીધો, બેલ તો ગાય. પ્રશ્ન નંબર 3, ભિન્ન શબ્દ પહચાનીએ. ભિન્ન શબ્દ એટલે કે જે ત્રણ એક હશે અને એક અલગ પડશે. તો પરવલ, અંગૂર, આમ અને ખરબૂજા. તો આમાં શું અલગ પડે છે? તો સાચો જવાબ આવશે પરવલ. તો પરવલ છે શાકભાજી છે અને અંગૂર, આમ ને ખરબૂજા એ છે ફળ છે. પ્રશ્ન નંબર 4, સહી વાક્ય પહચાનીએ. હમ જા રહા હું, વહ લડકે ને લડ્ડુ દિયા, હમ કબડ્ડી ખેલને જાઉંગા, એ રાજા હૈ. હવે તમને ખબર પડી ને મિત્રો, કયું વાક્ય સાચું છે? તો સાચું વાક્ય છે એ રાજા હૈ. બાકી બધામાં સામાન્ય સામાન્ય ઉચ્ચારનો અને કંઈક ને કંઈક અલગ પડતું છે, એટલે વાક્ય સાચું એક ડી છે, એ રાજા હૈ. પ્રશ્ન નંબર 5, શબ્દકોશ કે અનુસાર कौन सा શબ્દ દૂસરે ક્રમ में આએગા? મિત્રો પ્રશ્ન બરાબર વાંચજો, સમજવાનો, પહેલો નહીં પણ અહીંયા દૂસરે ક્રમ એટલે બીજા ક્રમે કયો શબ્દ આવશે? કૂપ, કેતકી, કેન્દ્ર ઓર કૃષિ. તો શું જવાબ આવશે? કૃષિ. પ્રશ્ન નંબર 6, ગલત જોડ પહચાનીએ. એટલે ખોટી જોડ કઈ છે? અનાર ને દાડમ, શરીફા તો સફરજન, ધનિયા તો ધાણા ને ખીરની તો રાયણ. તો આમાં ખોટો શબ્દ કયો છે? તો સાચો જવાબ આવશે શરીફા. શરીફા એટલે સફરજન ના થાય પણ સીતાફળ થાય. પ્રશ્ન નંબર 7, વિલોમ શબ્દો કી ગલત જોડ પહચાનીએ. વિલોમ એટલે કે વિરોધી, વિરોધી શબ્દની ખોટી જોડ કઈ છે? બડા તો છોટા, નેક બેઈમાન, શાન પ્રતિષ્ઠા, સુબહ તો શામ. તમને જવાબ આવડી ગયો ને મિત્રો? કયો જવાબ આવશે? શાન તો પ્રતિષ્ઠા, એ સમાનાર્થી શબ્દની જોડ છે, બાકી બધા વિલોમ શબ્દની જોડ છે. પ્રશ્ન નંબર 8, મુહાવરે ઓર ઉસકે અર્થ કી ગલત જોડ પહચાનીએ. અહીંયા ચાર મુહાવરે આપેલા છે, એમાં એની સાથે અર્થ આપેલા છે, એમાં એક અર્થ ખોટો છે. પેલું, ગલે લગાના તો પ્યાર સે મિલના, ઉત્તેજિત હોના તો ગુસ્સા હોના, બાત કાટના તો વિનમ્ર હોના અને ઊંચે ચઢના તો ઉન્નતિ કરના. તો એમાં ખોટી જોડ કઈ છે? તો બાત કાટના તો વિનમ્ર હોના ન થાય, પણ બાત કાટના તો બીચ મેં બોલ ઉઠના.
અંક એવં શબ્દો કી સહી જોડ પહચાનીએ. અંક એવં શબ્દો કી સહી જોડ પહચાનીએ. અહીંયા ચાર જોડ આપેલી છે મિત્રો, હું વાંચીશ નહીં, તમારે ઓળખવાની છે કઈ જોડ સાચી છે, બાકી ત્રણ જોડ ખોટી છે. બરાબર? ચલો, જો સાચો જવાબ આપે છે, કોણ આપે છે? અરે વાહ, સરસ, જવાબ તમારો સાચો છે. 24, 24 ને આ રીતે સાચી જોડ છે. આ 49 છે, અહીંયા આપણે 94 લખ્યા છે. આ 38 છે, 78 લખ્યા છે. 19 એટલે કે 19 છે અને આપણે 91 લખ્યા છે. તો સાચો જવાબ 24. તો હિન્દીમાં 24 આ રીતે લખાય, તો અંગ્રેજીમાં આ રીતે લખાય, સાચી જોડ છે. પ્રશ્ન નંબર 10, સમાનાર્થી શબ્દો કી સહી જોડ પહચાનીએ. લિજ્જત તો સ્વાદ, દેશ આદેશ, પૃથ્વી આકાશ, ફૂલ ફલ. તો સમાનાર્થી શબ્દની સાચી જોડ કઈ છે? તો સાચી જોડ આવશે લિજ્જત તો સ્વાદ. પ્રશ્ન નંબર 11, સબસે બડા પક્ષી કૌન સા હૈ? સબસે બડા પક્ષી કૌન સા હૈ? મોર, સારસ, શુતુરમુર્ગ, કબૂતર. તો મિત્રો, તમે શીખ્યા છો વર્ગમાં, શું જવાબ આવશે? શુતુરમુર્ગ. શુતુરમુર્ગ એ સબસે બડા પક્ષી હૈ. હવે છેલ્લો પ્રશ્ન મિત્રો, તુવેર કો હિન્દી મેં ક્યા કહતે હૈ? આપણે ગુજરાતીમાં તુવેર બોલીએ છીએ, એને હિન્દીમાં શું કહેવાય? તુવેર, તુવર, અરહર, કતુરવ. મિત્રો, તમે શીખ્યા છો ને મિત્રો, તમે શાકભાજીના નામ, ફળના નામ, અનાજના નામ, કઠોળના નામ બધું જ હિન્દીમાં આપણે શીખેલા છીએ. તો તુવેરને હિન્દીમાં શું કહેશો? તો તુવેરને કહેવાય અરહર. તો આ તુવર પણ કહેવાય, પણ તુવર ન કહેવાય. તો અરહર એટલે કે તુવેર થશે. કોણ આવી ગયું? અરે વાહ, ડુગ્ગુભાઈ આવી ગયા. શું કહે છે જુઓ, ફરી વારે ઘડીએ ખરું કરે છે. શું કહેવા માંગે છે કે આજે ટેસ્ટમાં કેટલા સાચા પડ્યા છે? કોમેન્ટમાં અવશ્ય જણાવજો. જણાવશો ને મિત્રો? કારણ કે આપણે CET test paper 4ની ચર્ચા કરી, ફરી પાછું 5 નંબરનું પેપર આપણે આપવાનો છે. તો 1થી 4 ટેસ્ટ પેપર તમે આપ્યા, એમાં 4 નંબરના ટેસ્ટમાં કેટલા સાચા પડ્યા કોમેન્ટમાં જણાવવાનો છે. અને ત્યાં સુધી શું કરીશું મિત્રો? અક્ષર જ્ઞાનમાર્ગ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરી દેશો. અને આજે જે 4 નંબરનો વિડીયોનો જે ટેસ્ટ પેપર આપણે જોયું, તો આપના જેટલા પણ મિત્રો હોય બધાને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો, ટાટા ને બાય બાય.